Arvind Ladani ફરી ચર્ચામાં આવ્યા છે. MLA Arvind લાડાણીના જિલ્લા પંચાયતના પદને લઈ ચર્ચા છે. junagad જિલ્લા પંચાયતમાં માટિયાડા બેઠક પરથી કોંગ્રેસમાંથી વિજેતા બનેલી લડાણી હજુ કોંગ્રેસ પક્ષની સદસ્યતાથી સભ્ય છે. જોકે થોડા સમય પહેલા પક્ષ પલટો કરી ભાજપમાં આવેલ અને માણાવદરથી ભાજપના સિમ્બોલ પર MLA બનેલા, પરંતુ જિલ્લા પંચાયતના સદ્ય સભ્યપદ તરીકે હજુ કોંગ્રેસમાંથી યથાવત છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા દ્વારા આ વાતને આજે ઉજાગર કરાઈ, જેથી Arvind Ladani ધારાસભ્ય ભાજપના અને જિલ્લા પંચાયત સદસ્ય કોંગ્રેસના એવું બન્યું છે. સામાન્ય રીતે રાજ્યના વિકાસ કમિશનર દ્વારા આ બાબતે કાર્યવાહી કરવામાં આવી અને તેવું જાણકારીએ જણાવ્યું હતું. આ બાબતે જિલ્લા પંચાયત પ્રમુખ હરીશ ઠુમ્મર દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી અને કહેવામાં આવ્યું હતું કે સભ્યપદની કરી ચૂંટણી ના થઈ હોય ત્યારે આ પ્રકારના બનાવ ભૂતકાળમાં પણ બનવા પામેલ છે.
શું છે એ તપાસ કરી અને પ્રજાને જાણ કરી છે કે આ જથ્થો કયા દવાખાનામાંથી આવ્યો, કઈ રીતે અહીં પહોંચ્યો, એક્સપાયર ડેટનો છે, રનિંગ છે.
હા, મારા જિલ્લા પંચાયતના 20 જિલ્લા પંચાયતના સભ્ય, એમાં મટિયાણા માણાવદર વિસ્તારના મટિયાણા સીટ ઉપરથી જિલ્લા પંચાયતના સભ્ય તરીકે અરવિંદભાઈ લાડાણી અત્યારે ફરજ ઉપર છે. હાલ ધારાસભ્ય પણ છે, પણ સ્વાભાવિક છે કે જિલ્લા પંચાયતના સભ્ય હોય અને ધારાસભ્યની ચૂંટણી લડીને ધારાસભ્ય થાય તો બંને પદ ઉપર એ પોતે રહી શકે છે. એવું ભૂતકાળમાં પણ થયું છે. 2007માં જિલ્લા પંચાયતના સભ્ય તરીકે LT રાજાણી સાહેબ હતા અને ધારાસભ્ય થયા હતા. એ 2010 સુધી બંને હોદ્દા પર કાર્યરત હતા.
કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટાયેલા.
હા, એ જિલ્લા પંચાયત કોંગ્રેસના સિમ્બોલ ઉપરથી લડે છે, પણ અમારી વિધાનસભા જે ધારાસભાની ચૂંટણીમાં રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપરથી અત્યારે હાલ ધારાસભ્ય તરીકે બીજેપીમાં પાર્ટી દ્વારા.